માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે હાલ આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની બજાર જોવાની છે. તો બધા કન્ટિન્યુ રહેજો અને બધા બજાર જોજો ને વિડીયો કેવો લાગે તે કોમેન્ટમાં કહેજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખી દેજો. તો ચાલો લાઈવ બજાર જોઈ આવીએ.
230 રૂપિયા 30 બોલવું ભાઈ કોઈલા 230 31 31 32 35 36 40 42 50 52 52 રૂપિયા 252 બોલો 53 54 55 56 60 61 61 રૂપિયા 261 બોલવું
રોજ એક ખાઈ જાઓ. હાલો ભાઈ, 54 54 સુપર.
સારું છે, બધું એ જ છે ભાઈ,
62 62 રૂપિયા 262 ત્રણ વાર આરતી 262
સાઈઝ વાળું છે.
62.
બોલવું ભાઈ કોઈલા 240 240.
સારું, બધો એક જ માલ છે ભાઈ, ઓલો પાછળનું ગયો એ.
45 46 48 50 52 54 55 55 રૂપિયા 255 હાલો, કનુભાઈ, એક જ છે. 58 રૂપિયા 258 બોલો 258 59 59 259.
સારું છે ભાઈ.
ત્રણ વાર કનુભાઈ માધુભાઈ.
259 રૂપિયા.
કેટલી છે? 50 200 200 રૂપિયા 200 બોલવું ભાઈ
આવી ગયું ને ભાઈ? બધું આવી જાય અમારે, બે ઉપર આવી ગયા.
એટલે આ અલગ છે ને.
આ તો અલગ છે. અને
200 રૂપિયા 200 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 201 2 5 10 12 15 16 18 18 રૂપિયા 218 બોલવું ભાઈ કોઈને 19 19 20 21 22 23 24 25 26 27 28 28 રૂપિયા 228 બોલો 229 29 રૂપિયા ત્રણ વાર અક્ષરા.
કેટલી? 57 થેલી છે ભાઈ, સુપર. 57 થેલી. અરે મારી યાર
229 રૂપિયા.
સારું, આ તો આખું છે જે.
215 બોલવું ભાઈ 16 17 18 19 19 રૂપિયા 219 બોલવું ભાઈ કોઈને 19 19 ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
બરોબર બોલે મને. હા, ચલાવ, બરોબર બોલે મને.
હાલો આગળ 219.
219. આ વકલ ને આ વકલ બે ભેગી.
230 રૂપિયા 30 બોલવું ભાઈ કોઈને 230 31 32 35 36 40 36 રૂપિયા 236 બોલો 236 236 રૂપિયા 37 38 38 39 40 40 રૂપિયા 240 ત્રણ વાર આરતી. હાલો
240.
200 200 રૂપિયા 201. પહેલા ભાઈ નીકળી જાઓ હવે. 11 12 212 બોલો 13 15 16 18 20 18 રૂપિયા 19 19 21 22 23 24 25 25 રૂપિયા 225 225 26 27 28 28 રૂપિયા 228 ત્રણ વાર હેમલ
બાર કરો. એ કરી નાખો. ઓલી પેલી કેટલી? એટલે સારું છે.
228.
196 98 98 98 99 201 1 રૂપિયો 201 બોલવું ભાઈ કોઈલા 201 1 રૂપિયો ત્રણ વાર ગેલેક્સી.
સારું છે.
હાલો આગળ
201 રૂપિયા.
221 રૂપિયા 21 30 30 રૂપિયા 30 31 32 35 36 40 40 રૂપિયા 240 બોલો.
ત્રીસ ત્રીસ. ઉભા રહેજો.
41, 41 રૂપિયા 241 ભાઈ બોલ્યા 241. ત્રણ વાર આરતી. હાલો આગળ લે.
241.
220, 220 રૂપિયા એક બે અઢી વાર 220 ભાઈ 21 22 23 25 28 30 30 રૂપિયા 231 32 35 35 રૂપિયા 235 બોલો.
હાલો બારે અહીંયા.
235 36 36 રૂપિયા 236.
236 રૂપિયા.
85 90 રૂપિયા 190 બોલવું ભાઈ કોઈને 190 91 92 93 84 15
હું તો આયા છે, મને ખબર હતી.
ઉપર છે,
96 96 97 98 99 200
ઉપર માલ છે,
200.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 રૂપિયા 219 બોલો.
ઉપર માલ છે. તનું લઈ લે, કાલે 60 માં ગયું તો.
ત્રણ વાર કનુભાઈ
219 રૂપિયા.
બોલવું ભાઈ કોઈને 196 196 196 રૂપિયા 1 2 2.5 વાર.
ઉભા રહેજો ભાઈ.
99 200 200 રૂપિયા 201 1 રૂપિયો 2 2 202 બોલો.
140.
3 4 204 204
કાળુભાઈ, બધું એક જ ધારું નીકળશે. ઉભા રહીજો, જોવા દીજો. એક ખાલી જોવા દો.
હાલો વાંચી 204 બોલો.
સુપર ચાલન કાળુભાઈ,
5 5 રૂપિયા 205.
હાલન ભાઈ, સારું છે.
ત્રણ વાર મોરારી.
205 રૂપિયા.
5 કેમ છે?
એ 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 211 11 રૂપિયા 211 ભાઈ કોઈને 12 13 14 15 16 17 18 20 21 22 22 રૂપિયા 223 24 25 26 27 28 29 30 31 32 232 બોલો.
હાલો હાલો. સારું છે ભાઈ.
232 232 ત્રણ વાર શામાં લેવું?
32 રૂપિયા.
રૂપિયા 200 બોલવું ભાઈ બોલ્યા 201 2 3 3 રૂપિયા 204 4 5 5 6 7 8 8 રૂપિયા 208 9 9 10 11 12 13 14 14 રૂપિયા 214 15 15 16 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 224. ત્રણ વાર નાસિર.
224.
180 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને 180 80 રૂપિયા 1 2 2.5 વાર 180 બોલવું ભાઈ તમારે 81 82 85 86 81 88 90 92 93 84 50 છન્નું 98 198 બોલો 98. ત્રણ વાર ગેલેક્સી. હાલો આગળ લે.
198 રૂપિયા.
108 15 30 30 રૂપિયા 230 બોલો 230 230 31 32 34 35 36 36 રૂપિયા 237 37 237 ત્રણ વાર બંડી તારીખ.
બસ હવે ઉતારા કરો. ઉપર રહ્યા, ઉભા રહેજો.
હાલો ભાઈ આગળ 30 રૂપિયા 230 બોલવું ભાઈ
237.
એ ઉભા રહેજો ભાઈ.
બોલ્યા 230
31.
31 32 35 36 40 42 44 48 50 52 52 રૂપિયા 252 બોલો 252 52 53 53 253 રૂપિયા 253 ત્રણ વાર.
બોલવામાં લેવું હોય તો પછી
53.
એ ભાઈ 231 રૂપિયા લઈ લો ભાઈ કોઈના. ભાઈ ભાઈ હરેશના 211 રૂપિયા 211 11 રૂપિયા 11 11 રૂપિયા 211 11 રૂપિયા 11 11 રૂપિયા 211 11 રૂપિયા ભાઈ કે 211 11 રૂપિયા 200.
પાછા થઈ ગયા, પાકા થઈ ગયા.
હા હા પાકા છે બરાબર. હા 12 હવે પાકા 12 રૂપિયા 212
12 કઈ
સુપર કોરો લો ભાઈ.
12 રૂપિયા 212 12 રૂપિયા 212 12 રૂપિયા 212 13 14 15 16 16 રૂપિયા 16 16 રૂપિયા 216 16 રૂપિયા 16 16 રૂપિયા 216 16 રૂપિયા 16
14 16
કરીને આવી કોણ
17 18 19 21
18 20 અને લાગી
તમે કોઈને ખોટા ભાવ દેવાની ને એટલે.
21 રૂપિયા 21 21 રૂપિયા 221 23 24 25
22 24 કેમ કરવા છે?
26 26 28 28 રૂપિયા 227 27 રૂપિયા 28
હજી ઘણું આગળ છે ભાઈ.
એક 28 કે
28 29 30 31 32 33
30 32
થાંભલાની અંદર મેં કીધું
33 રૂપિયા 233 33 રૂપિયા 33 33 આપી દઉં
હલો ને કંતન બાર્ડન હારું છે ભાઈ.
આપી દે ની
233 33.
તો નાખ રૂપિયા તો તારે
203.
233.
બિયારણનો માલ છે 240 લઈ લો.
હા, આને વિકાર હોય છે.
કેટલા હાલ છે એ ભાઈ નિખિલ?
95 95
પરફેક્ટ કિંમત છે 221 રૂપિયા 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21
221 4
21 રૂપિયા 221 21 રૂપિયા 21 21 રૂપિયા 222 22 રૂપિયા 223 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 38 39 39 39 રૂપિયા 239 39 રૂપિયા 239
22 બધા 40 કે
40 40 રૂપિયા 240 40 રૂપિયા 40 40 રૂપિયા 40 41 41 કેટલા? નીચે મારો 100
કેટલા છે? 41 4 હાલો
41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 રૂપિયા 41
સમજો સમજો ભાઈ, સુરાભાઈ સારું છે.
41
3
હા છે સુપર.
41 રૂપિયા 41 41 રૂપિયા 41 41 રૂપિયા 241 41 રૂપિયા 241 41 રૂપિયા 41 41 રૂપિયા 41 42 42 રૂપિયા 242 42 રૂપિયા 42 42 43 43 રૂપિયા 243 43 રૂપિયા 43 43 રૂપિયા
આપી દે.
સારું છે ભાઈ,
44 44 રૂપિયા 244 44 રૂપિયા 44 44 રૂપિયા 44 45 45 રૂપિયા 46 46 રૂપિયા 46 46 47 47 રૂપિયા 47 47 રૂપિયા 47 47
સારું છે ભાઈ. હાલો ને માલ તો રવો નીકળ, કાંઈ ઘટે નહીં. સુરાભાઈ માલ સારો છે, લાઈટ વાળો.
247 47 રૂપિયા 47 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, 47. આપી દો ભાઈ, 47. ત્રણ વાર એટલે 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21,
247.
22 કરો.
22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 39 રૂપિયા, 39, 39 રૂપિયા, 239, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40,
સારું છે, ગમજો ગમજો.
બીજાના છે,
આગળ ગયો.
40, હા, ને બીજા 40,
આપડા છે કે બીજાના છે?
હા છે સુપર લાઈટ વાળો, એમાં કઈ ઘટે નહીં.
41, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા,
45, 47 કરો.
સારું ચાલો ને ભાઈ સુરાભાઈ, રૂપિયામાં આવશે.
247, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 247, 48, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 248, 48, 49, 49 રૂપિયા, 249, 49, 49 રૂપિયા.
સારું છે નીતિન.
ત્રણ વાર.
249.